જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો અઠ્યાવીસમો શ્લોક સમજીશું. શુભાશુભફલૈરેવં મોક્ષ્યસે કર્મબંધનૈઃ સંન્યાસ યોગયુક્તાત્મા વિમુક્તો મામુપેષ્યસી. એ રીતે તું કર્મબંધનમાંથી તથા તેના શુભ તથા અશુભ ફળોમાંથી મુક્ત થઈ જઈશ. આ સંન્યાસ યોગમાં પોતાના મનને સ્થિર કરીને તું મુક્તિ પામીશ અને મને શરણાગત થઈશ. જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં ગુરુની શ્રેષ્ઠ દોરવણી હેઠળ રહી કર્મ કરે છે તે યુક્ત કહેવાય છે. પારિભાષિક શબ્દ યુક્ત વૈરાગ્ય છે. આની વધુ સ્પષ્ટતા શ્રી રૂપ ગોસ્વામીએ આ પ્રમાણે કરી છે. શ્રી રૂપ ગોસ્વામી કહે છે કે જ્યાં સુધી આપણે ભૌતિક દુનિયામાં છીએ ત્યાં સુધી આપણે કર્મ કરવા પડે છે. આપણે કર્મ કરવાનું બંધ કરી શકતા નથી. તેથી કર્મ કરીને તેના ફળ જો કૃષ્ણને અર્પણ કરવામાં આવે તો તે યુક્ત વૈરાગ્ય કહેવાય છે. વસ્તુતઃ સંન્યાસમાં સ્થિત આવા કર્મ મનુરૂપી દર્પણને સ્વચ્છ કરે છે અને જેમ જેમ કર્તા આત્મસાક્ષાત્કાર પ્રતિ પ્રગતિ કરે છે તેમ તેમ તે પરમેશ્વર પ્રત્યે પૂરેપૂરો સમર્પિત થઈ જાય છે. તેથી અંતે તે મુક્ત થઈ જાય છે અને આ મુક્તિ પણ વિશિષ્ટ હોય છે. આ મુક્તિ દ્વારા તે બ્રહ્મજ્યોતિ સાથે એકરૂપ થતો નથી, પરંતુ ભગવાનના ધામમાં પ્રવેશે છે. અહીં પણ સ્પષ્ટ રીતે ઉલ્લેખ થયો છે, મામ ઉપેષ્યસી, તે મારી પાસે આવે છે, અર્થાત મારા ધામમાં પાછો આવે છે. મુક્તિની પાંચ વિવિધ અવસ્થાઓ છે અને અહીં વિશેષ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે ભક્ત અહીં જીવનભર પરમેશ્વરના નિર્દેશન હેઠળ રહે છે તે એવી વિકસિત અવસ્થાને પામે છે કે જ્યાંથી તે શરીર ત્યજ્યા પછી ભગવદ્ ધામમાં જઈ શકે છે અને પરમેશ્વરના પ્રત્યક્ષ સંગમાં રહી તેમની સેવા કરી શકે છે. જે કોઈ મનુષ્ય ભગવત સેવામાં જીવનને સમર્પિત કરવું એ સિવાયની અન્ય કોઈ બાબતમાં રુચિ ધરાવતો નથી તે જ વાસ્તવિક સંન્યાસી છે. આવો મનુષ્ય ભગવાનની સર્વોપરી ઈચ્છાને આધીન રહી પોતાને ભગવાનનો નિત્યદાસ માને છે. આ રીતે તે જે કરે છે તે ભગવાનના લાભાર્થે કરે છે. તે જે કર્મ કરે છે તે પરમેશ્વરની સેવા રૂપે કરે છે. તે સકામ કર્મ કે વેદવિહિત કર્તવ્યો છે એ રીતે ખાસ ધ્યાન આપતો નથી. સામાન્ય મનુષ્ય માટે વેદ વર્ણિત નિયમ કર્તવ્યો કરવા અનિવાર્ય છે, પરંતુ શુદ્ધ ભક્ત ભગવાનની સેવામાં પૂરેપૂરો પરોવાયેલો રહેતો હોવા છતાં કોઈ વખત વેદવિહિત કર્તવ્યોની વિવિધ વિરુદ્ધ વર્તન કરતો દેખાય છે, પણ ખરેખર એમ હોતું નથી. માટે વૈષ્ણવ આચાર્યે કહ્યું છે કે અત્યંત બુદ્ધિશાળી મનુષ્ય પણ શુદ્ધ ભક્તની યોજનાઓ તથા કાર્યોને સમજી શકતો નથી. આ માટેના ચોક્કસ શબ્દ છે, તારમ વાક્ય ક્રિયા મુદ્રા વિજ્ઞેય ના ભુજ્ય. ચૈતન્ય ચરિતામૃતમાં આ પ્રમાણે જે મનુષ્ય ભગવાનની સેવામાં પરોવાઈ રહે છે અથવા જે ભગવત સેવા કેવી રીતે સંપન્ન કરવી તેનો સદા વિચાર કરે છે અને યોજના કરતો રહે છે તેવું વર્ણન થયું છે. તેને વર્તમાનમાં સંપૂર્ણ મુક્ત માનવો જોઈએ અને ભવિષ્યમાં તેનું ભગવદ્ધામ ગમન સુનિશ્ચિત હોય છે.
જેવી રીતે કૃષ્ણ સર્વ આલોચનાઓથી પર છે, તેમ તે ભક્ત પણ સઘળી ભૌતિક આલોચનાઓથી પર હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.